હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. તો આજે અમે બનાવવાના છીએ વેજીટેબલ ઉપમા. તો એની માટે આપણે ઘી ગરમ કરવા રાખી દીધું છે ને હવે એમાં આપણે પેલા સિંગદાણા લીધા છે ને, એ આપણે આમાં ફ્રાય કરી નાખશું. એને થોડી વાર આપણે થવા દેવાનો. એ થાય છે ત્યાં સુધીમાં આપણે કઈ કઈ વસ્તુ જોશે એ આ છે સૂજી, પછી અડદની દાળ, મીઠો લીમડો, કઢી પત્તા, ગાજર, ડુંગળી, બટેટા ને લીલા મરચાં ને આદુ ને ઘી જોશે, મીઠું ને આપણા રેગ્યુલર થોડા મસાલા ને આ કાજુ. અને આપણે થોડી વાર થવા દઈશું. આપણે કાજુને ને સિંગદાણાને આપણે થોડાક આમાં તળી લઈશું. ફ્રાય કરેલા હોય ને તો ખાવાની બહુ જ મજા આવે. તો એને આપણે થોડી વાર થવા દઈશું. આપણા સિંગદાણા અને કાજુ બે રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. ગુલાબી થોડાક કાજુ થઈ જાય એટલે બહાર કાઢી લેવાના આપણે સિંગદાણા અને કાજુ બે. આવી રીતે ને આના ઘી છે ને એની ઘીમાં આપણે થોડીક અડદની દાળ છે ને એને ગુલાબી રંગની કરી લઈશું. આપણે આ ગુલાબી રંગની કરેલી હોય ને તો મસ્ત ઘીમાં રોસ્ટ કરેલી હોય ને બહુ મસ્ત લાગે છે. મોઢામાં આવે ને એ તો ઉપમાનો સ્વાદ વધારી દે છે. આપણી અડદની દાળ છે એ રોસ્ટ થઈ ગઈ છે ગુલાબી રંગની. હવે એની અંદર આપણે બહાર કાઢી લઈશું. આપણે બધી દાળ કાઢી લીધી છે. હવે આ ઘી છે એની અંદર થોડુંક આપણે ઘી વધારી નાખશું. ઘી ગરમ જ છે તો આપણે એમાં આ મોટો એક વાટકો સૂજી લીધી છે. આપણે થોડીક ઝીણી હોય ને સૂજી એ લીધી, તમે મોટી પણ લઈ શકો. આપણે એને ઘીમાં થોડોક ગુલાબી રંગનો ન થાય ત્યાં સુધી આપણે થોડુંક એને શેકી નાખશું. હલકો ગુલાબી થાય ને ક્યાં સુધી. આપણી સૂજી ગુલાબી કલર જેવી થઈ ગઈ છે અને શેકાઈ ગઈ છે. આપણે એને હવે બહાર કાઢી લઈશું. એક ડીશમાં કાઢી લેવાનું.
શેકેલી સૂજીનો સ્વાદ જ મસ્ત આવે, એવો મસ્ત ટેસ્ટ આવે છે ને. સૂજી શેકાઈ ગઈ છે. આપણે આમાં ને આમાં આપણે ઘી નાખી, આપણે બધા વેજીટેબલ આમાં જ નાખી દઈશું ને આમાં જ બનાવી નાખશું. તો આપણે એક ચમચી જેટલું ઘી લેવાનું છે, મોટી એક ચમચી. સૂજીને બાજુ મૂકી દઈશું. આપણે સૂજી શેકાઈ ગઈ. હવે આપણે ઘી પણ ગરમ થાય છે આપણું. જોઈ લઈએ આપણે ઘી આવી ગયું. હા, ઘી ગરમ થઈ ગયું છે. આપણે એમાં રાઈને જીરું નાખી દઈશું. રાઈ જીરું એક ચમચી જેટલું નાખી દઈશું. ઘીમાં જો તમે બટરમાં પણ બનાવી શકો છો, ઘીમાં પણ, તેલમાં પણ બનાવી શકો, પણ તેલમાં શું છે કે ભાવે તો આમાં ઘીમાં મસ્ત ટેસ્ટ આવે છે. હવે આપણે થોડીક હિંગ નાખી દઈશું. ને આ મીઠો લીમડો છે, મારી પાસે સૂકો હતો એટલે સૂકો નાખ્યો, તમે લીલો હોય તો લીલો પણ નાખી શકો. ને આપણે આ જે બધા વેજીટેબલ લીધા છે એ બધા નાખી દઈશું. બધા વેજીટેબલ થવા દઈશું, અંદર થોડુંક મીઠું નાખી દઈશું એટલે ફટાફટ આપણા વેજીટેબલ સડી જાય. એક ચમચી ભરીને આપણે મીઠું નાખીશું. હવે એને થોડી વાર ઢાંકી આપણે એને થવા દેવું, આપણે ઢાંકીને સડવા દઈશું. આપણે હવે જોઈ લેશું આપણા શાકભાજી સડી ગયા છે. થોડા સડી ગયા છે. આપણે હવે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે એક વાટકી આ મોટો છે એ વાટકો સૂજી છે એક બાઉલ, તો આપણે હવે 2 બાઉલ પાણી નાખશું આની અંદર. દોઢું પાણી હોય. પછી વધારે બહુ પાણી નહીં નાખવાનું, નકર પછી સૂજીમાંથી શીરો થઈ જાય, છૂટા છૂટા છૂટે છૂટો થાય ને ઉપમા આપણો. એટલે હવે આપણે એને ઉકળવા દો, પણ એની અંદર આપણે થોડોક મરી પાવડર નાખી દેવાનો છે. અસકસરા મરી વાટેલા હોય ને એ, એટલે આમાં એનો ટેસ્ટ બેસી જાય. થોડા આપણે ધાણા નાખી દઈશું લીલા.
તો આને આપણે ઉકળવા દઈશું, ઢાંકી દઈશું, ઉકળવા દઈશું ધીમા ગેસ. આપણું પાણી ઉકળી ગયું છે. આપણે હવે એની અંદર આ સૂજી જે આપણે ઘીમાં જે રોસ્ટ કરી હતી ને, એ સૂજી નાખી દઈશું. ગેસ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી કરવાનો. બધું મિક્સ કરી લેવાનું. જો પાણી આગળ બધું શોષી લેશે સૂજી. તમે પણ એકવાર જરૂર બનાવજો ને તમારે જો વટાણા નાખવા હોય તો નાખી શકો છો. અમારે છોકરાઓ છે ને વટાણા નથી ખાતા, એટલે અમે વટાણા નથી નાખતા. તમે વટાણા છે, ફણસી છે, એ તમે નાખી શકો છો. બધું પાણી શોષી લીધું ને હવે આપણે એને થોડીક વાર આપણે એને ઢાંકી દેવાનો છે, એટલે હરખોથી બધું સડી જાય. ધીમો ગેસ રાખવાનો છે ને ઢાંકી દેવાનો થોડી વાર. હવે આપણે આપણો ઉપમા જોઈ લેશું. ઉપમા બની ગયો છે. હવે એની અંદર આપણે થોડુંક ફેટેલું દહીં છે, 2થી 3 ચમચી દહીં છે, એ નાખી દઈશું દહીં. આપણે બધું મિક્સ કરી દઈશું દહીંને. છૂટો છૂટો બન્યો છે ને એકદમ. દહીં નાખવાથી શું છે કે બહુ મસ્ત ટેસ્ટ આવે છે, દહીંવાળો ઉપમા હોય ને. હવે જે આપણે આ કાજુ ને સિંગદાણા છે એ રોસ્ટ કર્યા છે નાખી દઈશું. આ મગની દાળ છે, અડદની દાળ, સોરી હા, અડદની દાળ આપણે જે રોસ્ટ કરી હતી એ નાખી દઈશું. બધું મિક્સ કરી દઈશું. સુગંધ તો એવી મસ્ત આવે છે ને. આવી રીતે બધું મિક્સ કરીને થોડા આપણે લીલા ધાણા છે એ નાખી દઈશું. મિક્સ કરી દેવાનું છે. જો છૂટો છૂટો થયો છે ને, એકદમ છૂટો છૂટો. જો એકદમ છૂટો છૂટો થયો. તમારા ઘરે એકવાર ટ્રાય કરજો ઉપમા. અત્યારે શું છે, લીલા બધા શાકભાજી વધારે પડતા આવતા હોય તો તમે એ પણ નાખી શકો બધા. મારી પાસે જેટલા હતા એટલા મેં નાખ્યા. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપમા તૈયાર છે, આપણે એને હવે સર્વ કરી દઈશું.
આવી રીતે ગરમા ગરમ ખાવાનું, એટલે મસ્ત લાગે ઉપમાને છાને. આપણે હવે ડીશમાં લઈ લઈશું. ઉપરથી ધાણા ભાજી, કાજુથી સર્વ કરીશું આપણે. દહીંને ઉપમા તમે ખાઈ શકો. તૈયાર છે આપણો ઉપમા. તૈયાર છે આ વેજીટેબલ ઉપમા. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો like karo, શેર કરો, subscribe karo અને તમારા ગ્રુપમાં શેર કરો. ભલે મિત્રો, બાય.